પ્રકટ થયો. અવિદ્યા દૂર થઈને જ્ઞાન પ્રકટ થયું. તેમને નવીન માર્ગ જોવા મળ્યો. નૂતન ધમ્મનો આવિષ્કાર શોધ. જે સમયે સિદ્ધાર્થ ગૌતમ નૂતન જ્ઞાનની પ્રાપ્તિ હેતુ ધ્યાનમાં બેઠા, એ સમયે તે સાંખ્ય દર્શનના પ્રભાવમાં હતા. તેમણે વિચાર કર્યો કે સંસારમાં દુઃખ અને નિરાશા યથાર્થ રૂપ એક અટલ સત્ય હતું. પરંતુ સિદ્ધાર્થ ગૌતમની આ જાણવાની રુચિ હતી કે દુઃખને કેવી રીતે દૂર કરી શકાય. સાંખ્ય દર્શનની પાસે આ પ્રશ્નનો કોઈ જવાબ ન હતો. આથી તેમણે પોતાનું સઘળું ધ્યાન આ એક પ્રશ્નના સમાધાન કરવામાં લગાવ્યું કે દુઃખ અને નિરાશાને કેવી રીતે દૂર કરી શકાય. ધીમે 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 પોતે જે ધ્યાન પ્રાપ્તિ તરફ જઈ રહ્યા છે અને વિચાર આવે છે કે દુઃખને સમાપ્ત કઈ રીતે કરી શકવું, દુઃખમાંથી માનવને એટલે કે માણસોને કઈ રીતે બહાર લાવી શકાય. પણ આ પ્રશ્નનો સાંખ્ય દર્શન પાસે કોઈ જવાબ નહોતો. આથી તેમણે પોતાનું સઘળું ધ્યાન એક પ્રશ્નના સમાધાન કરવામાં લગાવ્યું અને દુઃખ અને નિરાશાને કેવી રીતે દૂર કરી શકાય તે વિચાર્યું. સ્વાભાવિકપણે પ્રથમ પ્રશ્ન જેને તેમણે પોતાના સ્વને પૂછ્યો, એટલે કે પોતાને જે પ્રશ્ન પૂછ્યો એ હતો તે દુઃખ અને નિરાશાના કયા કારણ છે જેને એક વ્યક્તિ ભોગવે છે. પ્રથમ જે પ્રશ્ન ઉદ્ભવ્યો તે પોતાને પૂછ્યો કે દુઃખ એવું કયું છે કે જેનું નિરાકરણ કરી શકે અને દુઃખમાં તો માણસને શું છે કારણ છે કે જેને એક વ્યક્તિ ભોગવે છે. તેમને બીજો પ્રશ્ન હતો કે દુઃખને કેવી રીતે દૂર કરી શકાય, દુઃખ માણસો કઈ રીતે ભોગવે છે, દુઃખમાં કઈ રીતે આવે છે, પ્રથમ પ્રશ્ન. ત્યારબાદ બીજો પ્રશ્ન ઉદ્ભવે છે કે આ દુઃખને કઈ રીતે દૂર કરી શકાય. તેમને આ બંને પ્રશ્નોનો સાચે સાચો જવાબ મળી ગયો, જે સમ્મા સંબોધિ સમ્યક જ્ઞાન કહેવાય છે. આ કારણથી પીપળાનું એ વૃક્ષ જેની નીચે બેસી સિદ્ધાર્થ ગૌતમે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું તેને બોધિ વૃક્ષ કહેવાય. જે પીપળાના વૃક્ષ નીચે બેસીને જે સિદ્ધાર્થ ગૌતમને બોધિ પ્રાપ્ત થાય છે એ પીપળાના વૃક્ષને બોધિ વૃક્ષ તરીકે જાણવામાં આવે છે. પ્રથમ પ્રશ્ન જે ઉદ્ભવ્યો કે દુઃખ શું કામ આવે છે, અને બીજો પ્રશ્ન છે કે દુઃખને દૂર કેવી રીતે કરી શકાય. બોધિસત્વ સિદ્ધાર્થ ગૌતમ સમ્મા સંબોધિ પ્રાપ્ત બાદ બુદ્ધ બન્યા. હવે સિદ્ધાર્થ ગૌતમમાંથી હવે બુદ્ધ બન્યા છે. જ્ઞાન પ્રાપ્તિની પહેલા સિદ્ધાર્થ ગૌતમ કેવળ એક બોધિસત્વ હતા. સંબોધિ પ્રાપ્તિ કરી લીધા બાદ જે બુદ્ધ બન્યા. બોધિસત્વ કોણ અને શું હોય છે? બોધિસત્વ 10 પારમિતાઓનું પૂર્ણ પાલન કરનાર તે પ્રાણી છે જે બુદ્ધ બનવા માટે પ્રયત્નશીલ રહે છે. એક બોધિસત્વ કેવી રીતે બુદ્ધ બને છે?
બોધિસત્વને લગાતાર 10 દિવસ ચરણો અવસ્થાઓ સુધી બોધિસત્વ રહેવું પડે છે. બુદ્ધ બનવા માટે બોધિસત્વને શું કરવાનું હોય છે? પોતાના પ્રથમ જીવન ચરણમાં તે મુદિતા એટલે કે પ્રસન્નતા પ્રાપ્ત કરે છે. જેમ સોની સોના ચાંદીનો મેલને દૂર કરે છે, તેમજ એક બોધિસત્વ પોતાના ચિત્તના મેલને દૂર કરી આ વાતને સ્પષ્ટ રૂપથી જુએ છે કે જે મનુષ્ય ચાહે પહેલા પ્રમાદી રહ્યા હોય, પરંતુ જો તે પ્રમાદને ત્યાગ કરી દેશે તો તે વાદળમુખ ચંદ્રમાની જેમ એમના સ્વ મનમાં તમામ પ્રાણીઓનું કલ્યાણ કરવાની તીવ્ર ઈચ્છા ઉત્પન્ન થાય છે. આ બધું પોતાના મનમાંથી દૂર કરી દે છે તો બીજા પ્રાણીઓની સેવા કરવાનો, બીજા પ્રાણીઓને સુખી રીતે જોવાનો, બીજા પ્રાણીઓને સુખી કરવાનો એક મોકો મળે છે. કોઈ પ્રાણીઓનું કલ્યાણ કરવાની તીવ્ર ઈચ્છા ઉત્પન્ન થાય છે. જે વાત કરી, પોતાના બીજા જીવન ચરણમાં તે વિમલા એટલે કે વિશુદ્ધિ ભૂમિને પ્રાપ્ત થાય છે. બોધિસત્વ હવે કામ વાસનાથી સર્વથા મુક્ત થઈ જાય છે. તેઓ કારુણિક હોય છે. તેઓ બધા પ્રત્યે કારુણિક હોય છે. તેઓ ન તો કોઈ વ્યક્તિના અવગુણને પ્રોત્સાહન આપે છે અને ન તો કોઈના ગુણને ઘટાડે છે. વચ્ચેની જે મધ્ય રેખા છે એમની ઉપર ચાલવાનું. નથી કોઈ દુખી માણસોને વધારે દુઃખ આપવાનું, સુખ આપવાનું નથી કોઈ સુખ માણસોને, નથી પૈસાવાળાને વધારે સારું ગણવાનું કે નથી ગરીબ માણસોને. જે વચ્ચેની જે રેખા આપે છે, જે રેખાની અહીંયા વાત કરવામાં આવી છે કે પોતાના બીજ અને ચરણમાં જે વિમલ વિશુદ્ધિને ભૂમિને પ્રાપ્ત થાય છે તે બોધિસત્વ હવે કામ વાસનાથી સર્વત્ર મુક્ત થઈ જાય છે. તેઓ કારુણિક હોય છે, તેઓ બધા પ્રત્યે કારુણિક હોય છે અને તેઓ ન તો કોઈ વ્યક્તિને અવગુણને પ્રોત્સાહન આપે છે અને ન તો કોઈના ગુણને ઘટાડે છે. અવગુણને પ્રોત્સાહન આપતા નથી અને ગુણને ઘટાડતા નથી, પણ મધ્યસ્થ રેખામાં જે રહેવાનું કહે છે. પોતાના ત્રીજા જીવન ચરણમાં તે પ્રભાકારી એટલે કે દીપ્તિ કે ભૂમિ પ્રાપ્ત કરે છે. આ સમયે બોધિસત્વની પ્રજ્ઞા દર્પણની સમાન સ્વચ્છ થઈ જાય છે. તે અનાપ્ત અને અનિત્યતાના સિદ્ધાંતને પૂરી રીતે સમજી લે છે. અનિત્યના સિદ્ધાંતને સમજી લીધા બાદ અને હૃદયમાં સમાવી લે છે. તેમની એકમાત્ર આકાંક્ષા ઉચ્ચતમ પ્રજ્ઞા પ્રાપ્ત કરવાની હોય છે અને એના માટે તેઓ કાંઈ પણ ત્યાગવા માટે તૈયાર રહે છે. ઉચ્ચતમ પ્રજ્ઞા પ્રાપ્ત કરવાની હોય છે અને એના માટે તેઓ તમામ રીતે તૈયાર રહે છે. પોતાના ચોથા જીવન ચરણમાં તે અર્ચિસ્મતી એટલે કે પ્રભાની બુદ્ધિમત્તા ભૂમિને પ્રાપ્ત કરે છે. આ જીવન અવસ્થામાં બોધિસત્વ પોતાનું તમામ ધ્યાન અષ્ટાંગિક માર્ગ, ચાર પ્રકારના ધ્યાનો, ચાર પ્રકારના પ્રયત્નો તથા ચાર પ્રકારના સંકલ્પ બળો અને પાંચ પ્રકારના શીલો પર કેન્દ્રિત કરે છે. અષ્ટાંગિક માર્ગ અને પંચશીલની જે વાત કરીએ આપણે, જે સાંભળ્યું છે એમની વાત કરવામાં આવી છે. ચોથા ચરણમાં ચાર પ્રકારના ધ્યાન, અષ્ટાંગિક માર્ગ, ચાર પ્રકારના પ્રયત્નો તથા ચાર પ્રકારના સંકલ્પ બળો અને પાંચ પ્રકારના શીલો કેન્દ્રિત કરે છે. આ ચોથા ચરણમાં. પાંચમા જીવન ચરણમાં તે સુદર્જયા એટલે કે જીતવામાં દ્રઢવત્તા ભૂમિને પ્રાપ્ત કરે છે. તે સાપેક્ષ તથા નિરપેક્ષની વચ્ચેના સંબંધને સારી રીતે હૃદયસ્થ કરી લે છે. પોતાના છઠ્ઠા જીવન ચરણમાં તે અભિમુખી ભૂમિને પ્રાપ્ત કરે છે. હવે આ અવસ્થામાં વસ્તુઓનો વિકાસ તેમના કારણ બાર નિદાનોને હૃદયસ્થ કરીને બોધિસત્વ પૂરી તરાહથી તૈયાર થઈ જાય છે અને આ અભિમુખી નામક વિજ્ઞાન એમના મનમાં તમામ અવિદ્યાગ્રસ્ત પ્રાણીઓને માટે અસીમ કરુણાનો સંચાર કરે છે. પોતાના સાતમા જીવન ચરણમાં બોધિસત્વ દુરંગમા એટલે કે એકાકારતા ભૂમિ પ્રાપ્ત કરે છે. હવે બોધિસત્વ દેશકાળના બંધનોથી પરત થઈ જાય છે. તે અનંતની સાથે એક થઈ જાય છે, પરંતુ હજુ પણ તે તમામ પ્રાણીઓના પ્રતિ કરુણાનો ભાવ રાખવાને લીધે નામરૂપી બનાવી રાખે છે. તે બીજાઓથી આ બાબતમાં જુદા હોય છે. હવે તેમને સંસારની ભવતૃષ્ણા એ પ્રકારે સ્પર્શ નથી કરતી જે પ્રકારે પાણી કોઈ કમળના પાનાઓને. તે પ્રાણીઓની તૃષ્ણાને શાંત કરે છે. તે દાનશીલ હોય છે, તે ક્ષમાશીલ હોય છે. તે દાન, ધૈર્ય, વ્યવહાર કુશળતા, શક્તિ, શાંતિ, બુદ્ધિમત્તા અને ઉત્કૃષ્ટ પ્રજ્ઞાની યુક્ત હોય છે. પોતાના જીવનમાં તે ધમ્મના જાણકાર હોય છે, પરંતુ લોકોની સામે તે તેને એક ઢંગથી પ્રસ્તુત કરે છે કે લોકો તેને સમજી શકે. તેઓ જાણે છે કે તેમણે કુશળ તથા ધૈર્યવાન હોવું જોઈએ. બીજા લોકો તેમની સાથે ગમે તેવો વ્યવહાર કરે, તેઓ સમતા ભાવનાની સાથે એને સહન કરે છે, કારણ કે તે જાણે છે કે અજ્ઞાનના લીધે જ તે તેમના પ્રયોજનોને સારી રીતે સમજી શકતા નથી. તેની સાથે સાથે તે બીજાઓના કલ્યાણની દિશામાં કરેલ પોતાના પ્રયાસમાં સહેજ પણ શિથિલતા આવવા દેતા નથી અને ના તો તેઓ પોતાના ચિત્તની એટલે કે પગ્ગા એટલે કે પ્રજ્ઞાથી દૂર રહે છે. તેથી વિપત્તિને તેમને સુમાર્ગની ક્યારેય હટાવી શકતી નથી. જેટલા તેમનો વિરોધ થાય છે, જેટલા તેમને દુખી કરે છે, જેટલી તેમને તકલીફ પડે છે, છતાં પણ કોઈનો ક્યારેય જવાબ આપતા નથી. સ્થિરતા જેને કહેવાય, જે વચ્ચેનો માર્ગ જે આપણને શીખવી દીધો, જે તમામ પ્રકારના જે દુઃખ આવે છે, સુખ દુઃખ તમામ વસ્તુ જોયા કરે છે, કોઈને એમનો કોઈ ઉત્તર આપતા નથી. કાલે આપણે જે વાત કરીને કે પોતાના આઠમા જીવન ચરણમાં તેઓ અચલ થઈ જાય છે. અચલ અવસ્થા અથવા સ્થિરતામાં બોધિસત્વને કોઈ પ્રયાસ નથી કરવો પડતો.
તેઓ સ્વેચ્છાથી સાર્પનું પાલન કરે છે. તેઓ જે કંઈ પણ કરે છે તેમાં સફળ થાય છે. પોતાના નવમા જીવન ચરણમાં તેઓ સાધુમતી ભૂમિને પ્રાપ્ત થાય છે. આ એવી અવસ્થા સ્થિતિ છે જેમાં તમામ ધર્મ અથવા પ્રણાલીઓને બધી દિશાઓને ઊંડાણથી જાણી લે છે, સમયના બંધનોથી પરત થઈ જાય છે. નવમા ચરણમાં સાધુમતી ભૂમિને પ્રાપ્ત કરે છે. આઠમા ચરણમાં અચલને પ્રાપ્ત કરે છે. પોતાના દસમા જીવન ચરણમાં બોધિસત્વ ધમ્મ મેઘા બની જાય છે. બોધિસત્વને બુદ્ધની અપૂર્વ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જાય છે. બોધિસત્વના 10 બળો ભૂમિઓને પ્રાપ્ત કરી લે છે, જે બુદ્ધ બનવા માટે આવશ્યક છે. હવે બુદ્ધ બને છે. એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં વિકસિત થવા માટે બોધિસત્વને ન કેવળ આ 10 ભૂમિઓને પ્રાપ્ત કરવાની હોય છે, પરંતુ તેમને 10 પારમિતાઓની પૂર્ણતાને પણ અભ્યાસ કરવો પડે છે. એક જીવન અવસ્થાનો અંત એક પારમિતાની પૂર્તિ છે. પારમિતાઓમાં વિશેષજ્ઞાનું જે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જવું આવશ્યક છે. એક પારમિતામાં પૂર્ણતા એક જીવન અવસ્થામાં કરવી પડે છે, એમ નહીં કે થોડી એકમાં થોડી બીજીમાં. એક બોધિસત્વ જ્યારે બંને બાજુએથી સમર્થ બને છે ત્યારે તે બુદ્ધ બનવાને યોગ્ય બને છે. બુદ્ધ બનવાનું બોધિસત્વમાં જીવનની પરાકાષ્ઠા છે. જાતકોનો સિદ્ધાંત અથવા બોધિસત્વના અનેક જીવન ચરણોના સિદ્ધાંત બ્રાહ્મણોના અવતારવાદના સિદ્ધાંતોની સદૃઢ લાગે છે, અર્થાત ઈશ્વરને અવતાર ધારણ કરવાનો સિદ્ધાંત. જાતક કથાઓનો સિદ્ધાંત બુદ્ધના વ્યક્તિત્વની નિર્મળતાની પરાકાષ્ઠા પર આધારિત છે, જે એનો સાર છે. અવતારવાદના સિદ્ધાંત અનુસાર પોતાના કાર્યના નિર્મળ થવાથી આવશ્યકતા નથી. અવતારવાદનો બ્રાહ્મણ સિદ્ધાંત એમ જ કહે છે કે ઈશ્વર અનેક રૂપ ધારણ કરીને પોતાના અનુયાયીઓનું, પોતાના ભક્તોનું રક્ષણ કરે છે. એ પછી તે ઈશ્વર આચરણથી ગમે તેટલો પણ અપવિત્ર અને અનૈતિક કેમ ન હોય. બુદ્ધ બનવાની પૂર્ણ 10 જીવન અવસ્થા સુધી બોધિસત્વ બની રહેવાની શરતના સિદ્ધાંતની સદૃઢ કોઈ પણ જગ્યાએ બીજો કોઈ સિદ્ધાંત નથી. કોઈ પણ બીજો ધર્મ પોતાના સંસ્થાપકે આવી પરીક્ષા માટે આહવાન નથી કરતો. જે તમામ તબક્કામાંથી જે 10 10 જે પોતાના જીવન ચરણમાંથી 10 જીવન ચરણમાંથી પસાર થાય છે. પાંચમો ભાગ બુદ્ધ અને તેમના પૂર્વવર્તી બુદ્ધ અને તેના વૈદિક ઋષિ, એ આપણે આવતીકાલે શરૂઆત કરશું.